UPSC અને GPSC PYQ ટોક્સના ડિસ્કશનમાં આજે મૌર્ય પ્રશાસનમાંથી એક પીવાયક્યુની ચર્ચા કરીએ. મૌર્ય પ્રશાસનમાંથી આમ તો ઘણા બધા પ્રશ્ન પૂછાઈ ગયા. મૌર્ય પ્રશાસનમાં રાજતંત્રાત્મક શાસન વિશે પ્રશ્ન પૂછાઈ ગયો, ન્યાયિક અને જાસૂસી તંત્ર વિશે પ્રશ્ન પૂછાઈ ગયો છે. મૌર્ય પ્રશાસનના સ્તૂપો અને સ્તંભો સ્થાપત્ય વિશે એક પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. મેગસ્થનીની ઇન્ડિકા ઉપરથી મૌર્ય પ્રશાસનની નગરની જાણકારી મળે છે તે વિશે પણ વિધાન પૂછાયેલું છે. અને ચાણક્યના અર્થશાસ્ત્ર બુકમાંથી પણ 2થી 3 સેન્ટેન્સ પૂછાયેલા છે. આજનો પીવાયક્યુ છે ડીવાયએસઓ 2016-17માં પૂછાયેલો પ્રશ્ન છે. મૌર્યકાલીન પ્રશાસનમાં મુખ્યતઃ રાજશાસન તંત્ર નજરે પડે છે, ચર્ચા કરો. મૌર્ય પ્રશાસનની રાજશાસન પ્રણાલી વર્ણવવાની છે. સૌપ્રથમ જોઈએ પ્રસ્તાવના. પ્રસ્તાવના મુખ્ય કીવર્ડ સાથે બંધ બેસતી હોય તેવી લખવી અને 3થી 4 લીટીમાં લખવી. મૌર્યકાલીન પ્રશાસનમાં રાજશાસન તંત્ર એ મુખ્ય લક્ષણ હતું, જ્યાં રાજા સર્વોચ્ચ સત્તા ધરાવતો હતો. આ તંત્ર અત્યંત કેન્દ્રીકૃત અને કાર્યક્ષમ હતું. ગમે ત્યારે તમને વહીવટી વ્યવસ્થા પૂછે કોઈ પણ સામ્રાજ્યની, તો અમુક કી પોઈન્ટ્સ યાદ રાખવા, જેમ કે સર્વોચ્ચ સત્તા રાજાના હાથમાં હતી, રાજાના સહાયતા અને સલાહતા માટે મંત્રી પરિષદ હતી, પ્રાંતીય વહીવટની વ્યવસ્થા, જિલ્લા અને તાલુકાની વ્યવસ્થા, નગરની વ્યવસ્થા, ગ્રામ્ય વ્યવસ્થા કેવી હતી, ગ્રામ્ય સ્તરે ન્યાય કેવો હતો, ન્યાયાલયની વ્યવસ્થા કેવી હતી, સેના વ્યવસ્થા શું હતી. આ મુખ્ય કીવર્ડ છે એ બધા સામ્રાજ્યમાં એક સરખા આવશે. પછી તેમાં ઉદાહરણ સાથે ટાંકી શકાય. સૌપ્રથમ મુખ્ય કીવર્ડ મૌર્ય પ્રશાસન, રાજશાસન તંત્ર. તો એવા કયા કી પોઈન્ટ્સ છે જેથી કહી શકાય કે મૌર્ય પ્રશાસન છે એ રાજશાસન તંત્ર નજરે પડે છે? સૌપ્રથમ તો સર્વોચ્ચ સત્તા. મૌર્ય પ્રશાસનમાં સર્વોચ્ચ સત્તા રાજાના હાથમાં હતી. દાખલા તરીકે ચંદ્રગુપ્ત મૌર્ય, સમ્રાટ અશોક, આ બધા એના ઉદાહરણ છે. રાજાને કારોબારી, કાયદાકીય અને ન્યાયિક એમ ત્રણેય સત્તાઓ ધરાવતા હતા. ત્યારબાદ મંત્રી પરિષદ. રાજાને સલાહ અને સહાયતા માટે એક મંત્રી પરિષદ હતી, જેનું ઉદાહરણ છે ચાણક્ય, જે ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં તેની મંત્રી પરિષદનો અધ્યક્ષ હતો.
ત્યારબાદ અમલદારી તંત્ર. મૌર્ય પ્રશાસનનું અમલદારી તંત્ર પણ મજબૂત હતું. રાજાઓના મુખ્ય સલાહકારો અને વહીવટી વિભાગના વડાઓ તરીકે કાર્ય કરતા. નીતિ નિર્ધારમાં સીધી ભૂમિકા ભજવતા હતા. કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં 18 તીર્થોનો પણ ઉલ્લેખ છે. આ તીર્થો જેમ કે મુખ્ય ધાર્મિક સલાહકાર તો પુરોહિત, લશ્કરીનો વડો તો સેનાપતિ, આવા 18 તીર્થોનો ઉલ્લેખ છે. અમલદારી તંત્રમાં અધ્યક્ષો પણ જોવા મળતા, જે આર્થિક અને સામાજિક વિભાગના વડાઓ હતા, જેનું કામ મહેસૂલી ઉઘરાવવાનું અને નિયમોનો અમલ કરવાનું હતું. દાખલા તરીકે કૃષિ વિભાગના વડા સીતાધ્યક્ષ, ધાતુ વિભાગના વડા લોહાધ્યક્ષ, એવી રીતના અધ્યક્ષો હતા. કૌટિલ્યની બુકમાં 26 પ્રકારના અધ્યક્ષોનું વર્ણન પણ જોવા મળે છે. સીતાધ્યક્ષ છે એ તો કૃષિ વિભાગના વડા હતા, તો ખેતીલાયક જમીન અને સિંચાઈનું સંચાલન કરતા હતા. ત્યારબાદ પ્રાંતીય વહીવટ. મૌર્ય સામ્રાજ્યમાં પ્રાંતને 5 વિભાગમાં વહેંચવામાં આવ્યો હતો. દરેક પ્રાંતના વહીવટ માટે રાજકુમાર અથવા તો મુખ્ય વડાઓ હતા. દાખલા તરીકે અવંતિકા પ્રાંત માટે રાજકુમાર અશોકની નિમણૂક. નગરના વહીવટ માટે નગર પરિષદ હતી, જેની વર્ણન આપણે મેગસ્થનીની ઇન્ડિકા બુકમાં પણ મળે છે. એને ઉલ્લેખ કર્યો છે કે પાટલીપુત્રના સંચાલન માટે 6 સમિતિઓ હતી. દાખલા તરીકે જણગણ સમિતિ, વેપાર વાણિજ્ય સમિતિ વગેરે. ત્યારબાદ ન્યાય વ્યવસ્થા. મૌર્ય પ્રશાસનની ન્યાય વ્યવસ્થા અને જાસૂસી તંત્ર વિશે અલગથી જીપીએસસી મેઇનમાં એક પ્રશ્ન પૂછાયેલો છે. આમાં આપણે રાજતંત્રાત્મક શાસન છે તો એમાં ન્યાય વ્યવસ્થા સર્વોચ્ચ સત્તા રાજાના હાથમાં હતી. ન્યાય વ્યવસ્થા બે પ્રકારની હતી, ધર્મસ્થ અને કંટક શોધન. આ બંને અદાલતો વિભિન્ન પ્રકારના વિવાદોનું નિરાકરણ કરતી હતી. ધર્મસ્થ અદાલત છે તો એ સિવિલ દીવાની કેસોનો નિકાલ કરતી હતી, જેમ કે બે વ્યક્તિઓ વચ્ચે મિલકતના કેસ હોય, લગ્ન બાબતે હોય, વારસા બાબતે કેસ હોય, અન્ય નાગરિકોના વિવાદો હોય, તો એ ધર્મસ્થ અદાલતોમાં નિવારણ કરવામાં આવતું. આના ન્યાયાધીશને ધર્મસ્થ ન્યાયાધીશ કહેવામાં આવતું હતું. બીજું હતું કંટક શોધન અદાલત, જે ફોજદારી કેસોનો નિકાલ કરતી હતી. દાખલા તરીકે હત્યા, ચોરી, મારફોટ, મારામારી, લૂંટફાટ, રાજદ્રોહ, આ બધા કંટક શોધન અદાલતમાં નિવારણ થતું હતું. આ અદાલતના અધિકારીને પ્રદેષ્ઠ કહેવામાં આવતું. ત્યારબાદ સેના વ્યવસ્થા. મૌર્ય સામ્રાજ્યમાં શક્તિશાળી સેના હતી, એ વિશાળ સામ્રાજ્ય ઉપરથી જ જાણી શકાય છે. સેનાનું મુખ્ય કાર્ય સુરક્ષા, આંતરિક વ્યવસ્થા અને વિજય યાત્રાઓ માટે હતું. ઉદાહરણ તરીકે મૌર્ય સેનામાં પાયદળ એટલે પદયાત્રી, અશ્વદળ, ઘોડેસવાર, રથદળો, ગજદળો અને નૌકાદળોનો સમાવેશ થતો હતો. ચાણક્યએ પોતાની બુક અર્થશાસ્ત્રમાં ચતુરંગ બળ સેનાનો પણ ઉલ્લેખ કરેલો છે. ત્યારબાદ ગુપ્તચર વ્યવસ્થા. મૌર્ય પ્રશાસનનું ગુપ્તચર વ્યવસ્થા પણ મજબૂત હતી, જે રાજ્યની સુરક્ષા અને શાસન વ્યવસ્થા માટે પાયાનો પથ્થર હતો. બે પ્રકારની ગુપ્તચર વ્યવસ્થા હતી, સંસ્થા અને સંચારા. સંસ્થા ગુપ્તચરો છે એ સ્થાયી એક જગ્યાએ રહીને માહિતી એકત્ર કરતા હતા, જ્યારે સંચારા ગુપ્તચરો છે એ ભ્રમણ કરીને એક સ્થળથી બીજા સ્થળે જઈ અને માહિતી એકત્ર કરતા હતા. મહિલાઓનો પણ ગુપ્તચર વ્યવસ્થામાં સમાવેશ થતો હતો. તો આ મૌર્ય પ્રશાસનની રાજશાસન વ્યવસ્થા થઈ. ગુપ્તચર અને ન્યાય વ્યવસ્થા વિશે આગળ પણ પ્રશ્ન પૂછાયેલો છે, એટલે એ પીવાયક્યુમાં આપણે વધારે ચર્ચા કરીશું. નિષ્કર્ષ: ઉપરોક્ત વર્ણન પરથી નિઃશંકપણે કહી શકાય કે મૌર્ય પ્રશાસન કેન્દ્રીકૃત રાજતંત્રાત્મક પદ્ધતિ ધરાવતો હતો. રાજ્યના વહીવટ, સેના, ન્યાયિક, આર્થિક વગેરે બાબતમાં રાજા સર્વોપરી હતો. એક પીવાયક્યુ છે, પ્રેક્ટિસ પ્રશ્ન છે. મૌર્ય પ્રશાસનની આર્થિક અને સામાજિક પદ્ધતિ વિશે વર્ણન કરો. એનું રાજતંત્ર પૂછેલું છે, ન્યાયિક અને ગુપ્તચર વ્યવસ્થા પૂછાયેલી છે. તો સામાજિક, આર્થિક અને ઉદ્યોગ બાબતે પૂછાવાની શક્યતા છે. મળીએ મિત્રો ફરી નવા પીવાયક્યુ સાથે.